નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MAHETA. વેકેશન પડે એટલે સંતાનોને, ઘરના બાળકોને મામાને ઘેર જવાનું મન થાય, પણ હવે એ લગભગ ઇતિહાસ થઈ ગયો છે. આપણે ત્યાં મામાનું ઘર હવે વેકેશનમાં જવાની જે પરંપરા હતી એ બહુ ઘટી ગઈ છે.
<laughs>
એટલે વાલીઓને ચિંતા વધી છે કે આ વેકેશનમાં બાળકોનું શું કરવું, આખો દિવસ બાળકો ઘેર ઘેર રહે એના કરતા કઈ પ્રવૃત્તિ સાથે જોડાય તો વધારે સારું. પણ એમાંથી કેટલીક સમસ્યાઓ પણ ઊભી થાય છે. ઘણીવાર આપણા કવિ તુષાર શુક્લ કહે છે કે એટલા બધા ક્લાયન્ટ્સ જો ક્લાસમાં જોઈન કરાવે છોકરાઓને કે સવાર પડે ને પેલા એમ કે સ્વિમિંગ પુલમાં નાખે, હજી તો એ ત્યાં કામ કર્યું હોય ને ત્યાંથી આર્ટ એન્ડ ક્રાફ્ટમાં નાખે, ત્યાંથી ઉપાડીને વળી ક્યાંક ટેબલ ટેનિસ કે એમાં કોઈ ગેમ્સમાં નાખે, પછી કોઈ નૃત્યના ક્લાસમાં રાખે. એમ આખો દિવસ એટલો ઓલાને આમ આમ ત્રાસ થઈ જાય કે વેકેશન છે કે સજા છે એવું થઈ જાય. એટલે જરૂરી એ છે કે વેકેશનમાં વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ, આ સૌથી મહત્વનો પ્રશ્ન છે અને એનો જવાબ મેળવવાનો આજે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને જવાબ આપવા માટે આપણી સાથે જોડાયા છે શિશુ વિહાર સંસ્થા, બહુ જાણીતી છે આખા ભારતમાં, આપણને ખબર છે, એમના સંચાલક શ્રી નાનકભાઈ ભટ્ટ આપણી સાથે જોડાયેલા છે. આ ઉપરાંત ચિત્ર શિક્ષક છે ભાવનગરમાં, જે હમણાં જ નિવૃત્ત થયા છે, એવા ડોક્ટર અશોક પટેલ જોડાયા છે અને સ્કાઉટ ગાઈડ સાથે વર્ષોથી જોડાયેલા અવનીબેન ભટ્ટ પણ આપણી સાથે જોડાયા છે. આ ત્રણેય વડીલો અને મિત્રો સાથે આપણે આ ચર્ચા કરી છે કે વેકેશનમાં વિદ્યાર્થી શું કરે અને એના કેવા કેવા વિકલ્પ હોઈ શકે. ત્રણેયનું સ્વાગત છે ખૂબ ખૂબ karuna talks માં. અરુણભાઈ પાછા મને લાગે છે હા આવી ગયા. અરુણ સોરી નાનકભાઈ, તમારાથી શરૂઆત કરીએ કે પ્રશ્ન મૂળ એ છે કે વેકેશનમાં વિદ્યાર્થીએ શું કરવું, આ વિશે તમારું મંતવ્ય શરૂઆત આપ કરીએ ત્યાંથી તમારાથી, ને પછી આપણે બીજા બંને મિત્રો પાસે પણ જશું.
ઓકે, જી.
જી
karuna ટોકમાં ફરી સૌ શ્રોતા મિત્રોને, દર્શક મિત્રોને મળતા આનંદ થાય છે અને સૌનો આભાર કે આ નવા એક વિચાર સાથે આપણે બધા મળી રહ્યા છીએ. સ્કૂલો બંધ થાય એટલે ખરેખર તો એવું કહી શકાય કે બાળકોને વેકેશન એટલે માતાની માતાની પરીક્ષા, કારણ કે કોવિડ વખતે પણ આપણે જોયું કે કુટુંબના લોકો છે તે ઘણીવાર ત્રાસ ત્રાસ થઈ જાય, કારણ કે બાળકની જવાબદારી ચોવીસ કલાક માટે આવે છે ત્યારે જરા વધારે, અને બાળકનું જે એનર્જી લેવલ હોય છે એની સાથે આપણું એનર્જી લેવલ મેચ નથી થતું.
<laughs> જી, બરાબર.
એટલે એ જે ઝડપથી એના ચોઈસ બદલાય છે, જે ઝડપથી એ પ્રવૃત્તિઓ માંગે છે, એની સાથે વડીલો એડજસ્ટ થતા નથી, એટલે ક્યારેક આ બધા પ્રશ્નો ઊભા થાય છે.
જી.
પણ એનો ઉપાય જે છે તે જે અશોકભાઈ કરે છે તે તરુણ વિકાસનો શિબિરનો એક કન્સેપ્ટ છે એમાં છે, જે અવનીબેન કરે છે તે સ્કાઉટ ગાઈડની પ્રવૃત્તિ છે, અને શિશુવિહારના માધ્યમથી અમે જે ગ્રીષ્મ તાલીમ છેલ્લા ચોર્યાસી વર્ષથી કરીએ છીએ એમાં એનો ઉપાય એનો ત્યાં છે.
ઓહો.
અને જે કૌશિકભાઈએ પહેલા પણ કહ્યું કે સ્વિમિંગમાંથી પછી ચિત્રમાં નાખીએ, ત્યાંથી પછી બેડમિન્ટનમાં નાખીએ, આ આ આ નાખવાનો કે ઉમેરવાનો પ્રશ્ન નથી, એને એક સાતત્ય આપ સાતત્ય આપવાનો છે.
<laughs> જી
અને જો આપણે સાતત્ય આપી શકીએ તો એ જીવન શિક્ષણનો ભાગ બને છે.
જી, બરાબર
અને મૂળ નિશાળોમાં જે ભૂલ થઈ છે તે એ થઈ છે કે જે આજથી દોઢસો વર્ષ પહેલા આ મેકેલો નામના એક માણસે જે આપણી જ્ઞાનની આપલેની પરંપરા આખી તોડી નાખી. હવે એ તોડી નાખ્યા પછી આપણે ઘણા એની માટે આપણો કકળાટ બહુ છે, પણ આપણે હજુ એની એમાંથી બહાર નથી નીકળી શક્યા.
બરાબર.
હવે નીકળવાનું છે બહાર, અને એ આ બધી પ્રવૃત્તિઓ છે તે આપણને બહાર કાઢે છે. અને એ ફૂલ ટાઈમ હજુ આપણનો આપણને એમાં શ્રદ્ધા નથી એટલે આપણે આપણા બાળકને એમાં ફૂલ ટાઈમ નથી જોડતા, પણ વેકેશનમાં એક પ્રયોગ તો કરીએ. મા બાપનો હું વિનંતી કરું છું કે આપણે આ કામ કરીએ.
જી,
ગ્રીષ્મ તાલીમની સાથે અમે જે કામ કરીએ છીએ તે જીવન શિક્ષણનું છે. એક મહિનામાં પહેલું અઠવાડિયું એને બાળકને પુસ્તકાલય સાથે જોડીએ છીએ, એ નવું વાંચે, નવી કવિતાઓ લખે, નવા ચિત્રો દોરે, પણ પુસ્તકોના માધ્યમથી એક અઠવાડિયું બાળક પુસ્તકાલય સાથે રહે.
વાહ. જી,
અમે એ બાળકને એક અઠવાડિયું માટે ક્રાફ્ટની એક્ટિવિટી સાથે જોડીએ છીએ. ક્રાફ્ટ છે તે એક સર્જનશીલ પ્રવૃત્તિ છે, અને રજનીશજી તો ત્યાં સુધી કે કે સર્જનશીલ બનવું એ જ પૂજા છે, બાકી વિધિ માત્ર છે.
વાહ.
તો આ ક્રાફ્ટની એટલે એ ક્રાફ્ટ એટલે માત્ર કાગળનું નહીં, ક્લે સાથેનો ક્રાફ્ટ, એને કલર સાથેનો ક્રાફ્ટ, જેટલા જેટલા હસ્ત ઉદ્યોગના પ્રકાર છે બધા સાથે એને એક એક દિવસ જોડીએ, એને મટીરિયલ આપીએ અને એ બાળક એના ઘરે લઈ જાય અને મા બાપને કહે કે જો મેં આ બનાવ્યું છે. એવું એક સરસ મજાનું કામ એક અઠવાડિયું કરીએ છીએ. તે આપણી ભારતની શાંતિપ્રિય રમતો, આજે જે આપણી સ્પર્ધાત્મક રમતોનું જે આખું બેકગ્રાઉન્ડ ઊભું કરી દીધું છે એમાં તો વેરઝેર ઊભા થાય છે, એની બદલે આપણી ભારતીય શાંતિપ્રિય રમતો અદ્ભુત છે કે જે માણસને સ્ટ્રેટેજી શીખવે છે, સહકારથી કામ કરતા શીખવે છે, અને એ બધી પ્રવૃત્તિઓ છે તે માણસના જીવનના ઘડતરમાં કામ આવે છે.
બરાબર.
એક અમે થોડા પાંચેક દિવસ છે તે બાળકને પાછા પ્રવાસ સાથે જોડીએ છીએ. દરિયા કિનારે પ્રવાસમાં લઈ જઈએ છીએ, જંગલો તરફ લઈ જઈએ છીએ, જ્યાં અમારા વિક્ટોરિયા પાર્ક જેવી જગ્યાઓ છે ત્યાં પક્ષીઓ અને પ્રાણીઓનું દર્શન આપીએ છીએ.
વાહ વાહ.
કારણ કે એને તો ચિત્રમાં કાં ઝૂમાં વધુ વધુ ખબર છે કે હરણ હોય, પણ જ્યારે જુએ ત્યારે ખબર પડે છે. તો બાળકને એ કરીએ છીએ. અને એક પાથફાઇન્ડર નામની એક પ્રોજેક્ટ વર્ક તરીકે કામ આપીએ છીએ કે બાળક જ્યાં રહે છે એની આસપાસના એક કિલોમીટરમાં કોઈ ડોક્ટરો હોય તો એના સરનામા, જાહેર નાગરિક સુવિધા હોય તો એની વિગતો, તો બાળક છે તે એના વિસ્તારથી પરિચિત બને છે.
જી.
અને સૌથી વિશેષ એ છે કે અમે એક ચોપન વસ્તુનું લિસ્ટ કર્યું છે કે સોયમાં દોરો પરોવતા, માળા કરતા, પથારી પાથરતા, ચા બનાવતા, આવી એક સાવ સાદી સાદી ચોપન વસ્તુ, પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે દવા લાવતા, ચેક ભરતા. તો આ એક પ્રવૃત્તિઓ ચોપન પ્રવૃત્તિઓ આપીએ છીએ કે એ બાળક છે તે એની બધી પોતાના, એ અમે નથી શીખવતા, એ એને એવો આગ્રહ કરીએ છીએ કે તમે મા બાપ પાસેથી શીખવજો, કારણ કે ખીચડી કરવાની છે તો તારે તારા બા આગળથી શીખવાનું છે.
વાહ.
અને શીખી જાય પછી એક કાર્ડ એવું રાખ્યું છે કે એ બાળક એની મા બાપ એની સહી કરી આપે. અને એ જે ચોપન, આપણે ત્યાં રાજકોટથી ગુલાબભાઈ જાનીએ પણ બહુ સરસ કામ કર્યું છે આ.
જી જી.
અને મા બાપને અમે ખાસ વિનંતી કરીએ છીએ, કાર્ડ ઉપર લખ્યું છે કે તમે પ્રમાણિકતાથી તમારા બાળકને સહી કરી આપજો, અને જો નહીં કરો તો ફૂલમાં માળા ન પોરવી હોય કે એને પથારી સારી રીતે ન પાથરી હોય કે એને કચરા પોતા ન કરતા આવડતું હોય અને તમે એમ કહો કે હા આવડ્યું, તો તમારી પાસેથી પહેલો અપ્રમાણિકતાનો પાઠ શીખશે.
<laughs> વાહ.
તો આ બધા જે કામો એક મહિના સુધી સાતત્ય રીતે આપીએ છીએ, પણ એનો આધાર છે તે વેલ્યુ બેઝ છે. જે શિક્ષણ નથી કરતું, મૂલ્ય શિક્ષણ છે તે અમારો આધાર છે.
બરાબર.
અને એને કારણે અમારો જે આ ત્ર્યાસી વર્ષના પ્રયોગો છે દર મહિના, દર દિવાળીના વેકેશનમાં અને ઉનાળાના વેકેશનમાં પણ બાળકને અહીંથી અહીં નાખતા નથી, પણ એ સહજ રીતે એક એક અઠવાડિયું એ પ્રવૃત્તિ સાથે તાદાત્મ્ય કેળવે છે, શિક્ષકો સાથે કરે છે અને લર્નિંગ, સેલ્ફ લર્નિંગ છે.
જી.
સૌથી અગત્યનું વાત એ છે કે માણસના આપણું હ્યુમન બ્રેન છે એ સચ એવી એક એક પ્રકૃતિ લઈને આવ્યો છે કે આપણે પાંચમા ધોરણમાં કે ત્રીજા ધોરણમાં હોઈએ ત્યારે જો સાયકલ શીખ્યા હોય કે સ્વિમિંગ શીખ્યા હોય તો આજે પણ આપણે તરી શકીએ છીએ, કારણ કે એ આપણે પોતે શીખ્યા છીએ.
બરાબર.
પણ એ જ પાંચમા ચોથા ધોરણમાં જો ગુજરાતીની કવિતા આજે આપણને કોઈ કહે કે જે શીખ્યા તે બોલો, તો આપણને નથી આવડતી, કારણ કે એ કોકે શીખવી.
બરાબર.
તો આ હ્યુમન બ્રેઇનનું મિકેનિઝમ છે. આપણા ન્યુરોન્સ આ જ રીતે કામ કરે છે કે જે માણસ પોતે શીખે. તો અમે બાળકને જાતે શીખવીએ છીએ, કોઈ શીખવતા નથી, એની કાર્ય પદ્ધતિ આપીએ છીએ, મેથોડોલોજી જેને કહી શકાય એ આપીએ છીએ, તો એના ઉત્તમ પરિણામ આવે છે.
જી જી.
અને અમારો ત્ર્યાસી વર્ષનો અનુભવ એવો છે કે અમારો વિદ્યાર્થી છે સાહીઠ વર્ષનો થાય, સિત્તેર, ત્યારે પણ એમ કે કે અમે આ જગ્યાએ પ્રવાસમાં ગયેલા, અમે આ કામ કરેલું.
હા, બહુ સરસ.
તો એ તો જીવન છે અને એ જીવનનો આનંદ છે. તો આપણે બાળકને શાળામાંથી જ્યારે બહાર કાઢ્યો છે ત્યારે એને આનંદ સાથે જોડીએ, એને આત્મવિશ્વાસ સાથે જોડીએ, અને આ અમારા ગ્રીષ્મ તાલીમ વર્ગની ઉપલબ્ધિ છે એમ હું કહીશ. જી
વાહ, બહુ સરસ નાનકભાઈ, તમે વાત કરી અને આખું ભૂમિકા બહુ સરસ રીતે બાંધી આપી, કારણ કે વર્ગખંડના શિક્ષણથી વિદ્યાર્થીઓ થાકી જાય છે અને વેકેશન છે એ વર્ગખંડ બહારનું શિક્ષણ છે એવું આપણે સમજવું જોઈએ.
જી
અને એ સમજવા માટે આવી બધી પ્રવૃત્તિ સાથે વિદ્યાર્થીઓને જોડવા જોઈએ, તો એ પરીક્ષાના જીવનમાં પાસ થાય કે ન થાય પણ જીવનની પરીક્ષામાં પાસ થવા માટે તૈયાર થાય એ બહુ મહત્વનું છે.
એક્ઝેક્ટ.
પણ અશોકભાઈ, મારે તમારી પાસેથી એ જાણવું છે, તમે તો ઘણા સમયથી આ ગ્રીષ્મ શિબિરો નું સંચાલન પણ કરો છો અને આર્ટ ક્રાફ્ટના તમે શિક્ષક પણ છો.
જી.
બાળકમાં કે વિદ્યાર્થીમાં જે સર્જનાત્મકતા હોય છે એને બહાર લઈ આવવા માટેનું આ સૌથી સારું પ્લેટફોર્મ ગણાવવું જોઈએ.
જી, હાજી.
તો તમારા અનુભવો શું રહ્યા એ અમારી સાથે શેર કરો. જી
જી. અ, ખરેખર તો આપણે આજે અમે શિબિરો કરીએ ને ત્યારે આ ખાસ જોવા મળે. બાળક છે એ આખું વર્ષ માત્ર પુસ્તકો, અ, થોથાઓ જેને આપણે સાદી ભાષામાં કહીએ, તો એમાં એટલા બધા ગૂંચવાઈ જાય છે, અટવાઈ જાય છે કે મુરઝાઈ જાય છે.
જી
એટલે જ્યારે આપણે એને વેકેશનમાં પ્રવૃત્તિ બે, જે નાનકભાઈ આપણે વાત કરીને કે અમે એમને માત્ર પ્રવૃત્તિ આપે, મેથોડોલોજી આપીએ છીએ, જ્યારે એવી રીતે કામ કરાવીને તો એટલા ખુશ થાય છે, કેમ કે નવું નવું એને જાણવા જાતે મળે છે અને જાતે જાણેલું હોય એ ક્યારેય ભૂલે નહીં.
બરાબર.
એટલે અમારા વેકેશન બેચની અંદર જે આ તરુણ વિકાસ શિબિર એ કરીએ અમે, તો એમાં અમારા વિષયો આવા જ હોય કે એમાં કોઈ લખવાની વાત ન હોય, કોઈ ભાષણબાજી ન હોય, પણ માત્ર અનુભવ એ જાતે કરે. જેમ કે પ્રવાસની વાત હોય તો અમે નાનકડા પ્રવાસ ભાવનગરના જ અમે છીએ તો ભાવનગરમાં કરાવીએ, બેંકમાં લઈ જઈએ, તળાવના કાંઠે લઈ જઈએ અને પછી એની સાથે વાતો કરીએ કે આ તળાવ જોયું કેવું સરસ છે, પછી આપણા આવા ગુજરાતમાં કેટલા તળાવો છે, તો એને તરત ઉત્સુકતા થાય, જાતે જાણે અને આગળ વધે કે ભારતના તળાવો કેવા, મીઠા પાણીના તળાવો કેવા હોય, ઊંડા ઊંડા તળાવો કેવા હોય, ખારા પાણીના, એટલે અલગ અલગ આવું બધું એ ખૂબ જાણે, એને જાતે રસ જાગે ને જે જાતે અંદરથી જાગે ને તો એ જ એનું સાચું છે.
હમ બરાબર
અને જેટલું કરેલું હોય ને એ કાયમ યાદ રહે છે, પણ વાંચેલું ભૂલી જવાય છે.
બરાબર. જી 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 પણ તમે કઈ કઈ પ્રકારે આજે તરુણ શિબિરો કરો છો એમાં કઈ કઈ પ્રકારે એમને જુદી જુદી પ્રવૃત્તિઓ સાથે જોડો છો?
જી, અમે આ તરુણ વિકાસ શિબિર જે કરીએ એમાં અમે વિષયો રાખીએ. એક તો આ પ્રવાસનો, કે એકાદ બે ત્રણેક જગ્યાના પ્રવાસ હોઈ શકે.
જી.
પછી વિજ્ઞાનનો એક વિષય રાખીએ. વિજ્ઞાન ખરેખર છે ને આ પુસ્તકનો વિષય છે જ નહીં.
વાહ.
વિજ્ઞાન એટલે જોવો, જાણો, સમજો અને જાતે કરો, આ એનો વિષય છે.
બરાબર.
એટલે વિજ્ઞાનમાં જાતે કરો, જાતે અનુભવો, એ જ સાચું વિજ્ઞાન. બાકી વિજ્ઞાન છે એ ન જોયેલું હોય એનો વિષય જ નથી. એટલે અમે પ્રયોગો જાતે કરાવીએ.
બરાબર.
જેમ કે એક ડોલની અંદર પાણી ભરીએ, નીચે નાનકડું વાસણ અંદર મૂકેલું હોય, ઉપરથી સિક્કો રાખીને મુકાવીએ કે મૂકો સિક્કો, સીધો નીચે જાય છે કે વાંકો ચૂકો જાય છે, શું કામ જાય છે?
<laughs> વાહ.
પછી માની લો કે ફુગા આપીએ, ફુગા ફુલાવે, પછી એને ખોલીને અવાજ એને કેમ જાડા પાતળો થાય છે, શું કામ થાય છે, એ જાતે જુઓ. એ ફુગાને પાછો સૂર્યપ્રકાશમાં લઈ જઈએ, બિલોરી કાચ રખાવીએ, સફેદ ફુગો અને કાળો ફુગો, બેમાંથી કયો વહેલો ફૂટે, શું કામ ફૂટે.
ક્યા બાત.
એટલે જાતે જે કરે ને એ કાયમ એને યાદ રહે છે અને બહુ મજા આવે છે. આ રમતા રમતા શીખે ને એ એની જે મજા છે ને એ બાળકના ચહેરા ઉપર જોઈએ ને તો પણ આપણને થાય કે ખૂબ સરસ. એવો જ વિષય ગણિત હોય તો ગણિત તે મોટા ભાગે માથાનો દુખાવો એટલે જ થાય કે એમાં આંકડાઓ જ હોય, પણ ખરેખર ગણિત તો જીવનનો વિષય છે, જીવનમાં બધે જ ગણિત છે, પણ આપણે એને એ રીતે જોતા જ નથી અથવા તો બાળકની પાસે મૂકતા નથી.
જી. <laughs> જી.
એટલે અમે ગણિતમાં પણ આ રીતે જ એની પાસે કરીએ. સાવ સાદી વાત કરું તો ગુણાકાર ને ભાગાકાર ખરેખર ગુણાકાર નથી, એ સરવાળાનું એક બીજું સ્ટેપ જ છે. ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર, તો એ ચોકે ચોકે સોળ અને બે ચોક આઠ, પણ ખરેખર બે વત્તા બે વત્તા બે જ છે.
બરાબર.
એટલે એને સાદી ભાષામાં જયારે સમજાવીએ અથવા એની પાસે વસ્તુની આપલે દ્વારા કરાવીએ ને તો બહુ સરસ યાદ રહે છે. એટલે ગણિતમાં પણ આવું છે.
જી.
એવું એક રસોઈ કરાવીએ છીએ. બાળક હવે એની પેઢી એવી છે કે દીકરીઓને હવે રસોઈ નથી આવડતી. લગ્ન કરીને જયારે સાસરે જાય ને ત્યારે આ પ્રશ્ન પેલો આવે કે દીકરીને નથી આવડતો.
હા, બહુ સાચું.
તો અમે તો દીકરાઓ દીકરીઓ બધાને નાની રસોઈથી બધી જ પ્રકારની રસોઈ કેમ થાય, નાનકભાઈ જે કહ્યું ને કે ખીચડી કે મા બાપ એને શીખવાડે અને જાતે કરે, તો એ જાતે કરશે તો જ એને ખ્યાલ આવે કે આ કેમ રસોઈ થાય. પછી આજના યુગ પ્રમાણે શરબત, જામ, અથાણા એ કેમ બને, એમાં પ્રેઝન્ટિવ જે નાખીએ છીએ એ કેટલું નખાય, કેમ નખાય, એની અસર શું છે, નાખવું જરૂરી કે કેમ, એની વાતો પણ અમે સામે જે ત્યાં કરતા કરતા એની સાથે વાતો કરતા હોઈએ છીએ.
જી.
કેમિકલ કેટલું શરીરને હાનિકારક છે એની વાત પણ કરતા હોઈએ છીએ. બીજું અમે વેસ્ટમાંથી બેસ્ટ, પ્લાસ્ટિકની બોટલોથી માંડીને ઘણી બધી વેસ્ટ વસ્તુ આપણી પાસે હોય, પૂઠાઓ ને ઘણું બધું, તો એમાંથી નવી વસ્તુ કેમ કરી અને ઘરની અંદર ડેકોરેશન, સુશોભન કે ઉપયોગમાં લઈ શકાય, આ આ એક વિભાગ અમે રાખીએ છીએ. એ સાથે અમે સંગીત, ગીત સંગીત તો લેવું જ જોઈએ, કેમ કે બાળકને સૌથી વધુ જે આનંદ મળતો હોય તો ગીત, સંગીત અને ચિત્ર છે.
વાહ.
નૃત્યમાં પણ ખૂબ આનંદ આવે. એટલે આ વિષયો પણ અમે સાથે એમને લઈએ છીએ. બીજો એવો સરસ વિષય છે અમારો યોગ અને રમત.
વાહ
યોગ અને રમત એ પણ ખૂબ અગત્યનું છે, કેમ કે શરીર જો નહીં કસાય, શરીર જો તંદુરસ્ત નહીં હોય તો પછી એનો કોઈ મતલબ નથી. એટલે તંદુરસ્તી માટે, શરીરની સાચા સ્વચ્છતા માટે આ યોગ અને રમત ખૂબ અગત્યની છે. યોગની અંદર અમે પ્રાણાયામ, કપાલભાતી આ બધું ઘણું કરાવીએ, મેદાનની રમતો પણ રમાડીએ, એટલે એની મજા આવે છે. આ સાથે અમે એક થોડુંક જુદું એવું કરીએ કે વક્તાનું એક વક્તવ્ય રાખીએ રોજ. થોડી થોડી વાર વક્તા અલગ અલગ રોજ વક્તા આવે અને અલગ અલગ વિષય ઉપર આ બાળકોને માહિતી આપે. જેમ કે સ્વામી વિવેકાનંદ વિશે વાત કરે કોઈ, તો કોઈ કોઈ મોટા ઉદ્યોગપતિ કે એ કેવી રીતે ઉદ્યોગપતિ મોટા બન્યા, એના જીવનમાં કેવી રીતે એને શું ગોઠવું કે એવું બની શકાય એની વાત કરે. કોઈ જીવન ઘડતરની વાત કરે, કોઈ પ્રવાસ વિશેની વાત કરે, કોઈ જીવનના ગોલ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય, એચીવ કરવા માટે શું કરવું જોઈએ એની વાત કરે, કોઈ સક્સેસ સ્ટોરીની વાત કરે. આમ અલગ અલગ અમે કરાવીએ છીએ. અને નાનકભાઈ જે કહ્યું એ પણ અમે રોજ ઘરકામ તો આપીએ છીએ કે આવતીકાલે ઘરકામમાં ઘરની વસ્તુઓની સફાઈ કરતા આવો, સરસ તોરણ બનાવો, આવું બધું અમે કરાવીએ છીએ.
વાહ,
અને ખરેખર બાળકો ઉત્સાહથી બધા જ સો ટકા કરે છે કામ.
બહુ સરસ. તમે બહુ મજાની વાતો કરી. કેટલી કેટલી પ્રવૃત્તિઓ તમે માં આ વિદ્યાર્થીઓને જોડી શકો વેકેશનમાં.
જી
બહુ અને પાછું કંટાળો આવે એવી એકય પ્રવૃત્તિ નથી, આ સૌથી મહત્વની વાત છે.
જી
પણ વિદ્યાર્થીઓ શારીરિક રીતે ચુસ્ત રહે એ પણ એટલું જ જરૂરી છે.
જી
અને આજે જે મોબાઈલ અને ગેઝેટના કારણે ઘર ઘૂસલા થઈ ગયા છે બાળકો, એમાંથી બહાર નથી આવતા, એની ઘણી બધી સમસ્યાઓ છે.
હા જી.
એ એકલપંડા થાય છે, સમાજ સાથે ભળતા નથી, એ ઘણી બધી એમાંથી સમસ્યા થાય છે. ત્યારે સ્કાઉટ ગાઈડની પ્રવૃત્તિ છે એ બહુ મહત્વની બને છે. આપણી સાથે અવનીબેન પણ છે, જે સ્કાઉટ ગાઈડ સાથે સ્કાઉટ ગાઈડ તરીકે ઘણા સમયથી કામ કરે છે. અવનીબેન, તમે આ પ્રવૃત્તિ સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છો, તો બાળકોને આ સ્કાઉટ ગાઈડની પ્રવૃત્તિ કેટલી મહત્વની છે ને એને કઈ રીતે એને વ્યક્તિ તરીકે વિકસિત કરે છે? જી
જી, આ સ્કાઉટ ગાઈડની પ્રવૃત્તિ છે એ ઇંગ્લેન્ડમાં શરૂ થઈ હતી અને બેડન પોવેલ નામના એક સૈનિકે શરૂ કરી હતી.
જી બરાબર.
પછી ધીરે ધીરે એ ભારતમાં આવી અને ભારતમાં આપણને આઝાદી મળી ઓગણીસો સુડતાલીસમાં. એના પછી ઓગણીસો ને પચાસમાં શરૂ થઈ ભારતમાં. પણ ભાવનગર તો એનાથી પણ આગળ કે કૃષ્ણકુમાર સિંહજી જ્યારે બાળક હતા ત્યારે એને આ સ્કાઉટિંગની કેળવણી મળે એ હેતુથી
જી
શિવપ્રસાદ બુચને ખાસ ઇંગ્લેન્ડ મોકલવામાં આવ્યા હતા કે આ કેળવણી લઈને આવે અને મહારાજાને મળે આ કેળવણી.
જી. વાહ. બરાબર.
તો ભાવનગરમાં ઓગણીસો ત્રેવીસ થી આ પ્રવૃત્તિનું બીજ રોપાણ, અને પછી તો હવે બસો ને સોળ દેશ કરતા પણ વધારે દેશોમાં આ પ્રવૃત્તિ ચાલે છે.
જી. બરાબર.
અને બાળકોના વિકાસ માટે આ પ્રવૃત્તિ બહુ જરૂરી છે. હું પોતે એક શિક્ષિકા છું અને વીસ વર્ષથી સ્કૂલમાં ભણાવું છું, એટલે મને ખ્યાલ છે કે પેરેલલ હું સ્કૂલમાં પણ ભણાવું છું અને સાથે સાથે હું સ્કાઉટિંગ પણ લઉં છું.
જી. બરાબર.
તો મેં એક અવલોકન કર્યું કે જે બાળકો ક્લાસમાં ભણે છે મેથ્સ, સાયન્સ, સોશિયલ, અને એ જ બાળકો જ્યારે સ્કાઉટિંગમાં ભણે છે ત્યારે એ બાળકોનો વિકાસ અલગ જ થતો હોય છે.
જી.
કારણ કે સ્કાઉટિંગ જે પ્રવૃત્તિ છે એ શારીરિક, માનસિક અને આત્મિક વિકાસની પ્રવૃત્તિ છે.
વાહ.
અને એટલા માટે જ ગાંધીજીએ એવું કહ્યું હતું કે દરેક ઘરમાં એક સ્કાઉટ અથવા તો એક ગાઈડ હોવી ખૂબ જરૂરી છે.
વાહ.
ને આ સમયમાં અત્યારે બહુ જ જરૂરી છે. તમે હમણાં જ જેમ કહ્યું કે મોબાઈલમાંથી છોકરાઓ બહાર નીકળવાનું પસંદ નથી કરતા, પણ તમે એને મોબાઈલ કરતા પણ કંઈક રસપ્રદ વસ્તુ આપો, કંઈક એક્ટિવિટી રસપ્રદ આપો, તો એ લોકો મોબાઈલને પણ મૂકીને એ કરવા તૈયાર થાય છે.
જી.
એ સ્કાઉટિંગ છે એમાં અલગ અલગ વિષયો હોય છે, જેમ કે કુકિંગ હોય છે, પાયોનિયર હોય છે, કેમ્પિંગ હોય છે, આઉટિંગ હોય છે, ફર્સ્ટ એડ હોય છે. અને આ બધી તાલીમ એવી રીતે હોય છે કે જેમ સ્કૂલમાં એક સિલેબસ હોય ને એમાંથી ટેસ્ટ હોય, એક્ઝામ હોય, સિલેબસ હોય, પોર્શન હોય, ક્લાસરૂમ, એમાંથી બાળકો બહાર નીકળી જ શકતા નથી.
બરાબર.
જ્યારે મેદાનમાં કરાવાતી પ્રવૃત્તિ છે અને એમાં શિક્ષક છે એ થોડા બાળકોને શીખવે છે, એમનું પ્રથમ સોપાન પૂરું થઈ જાય તો પછી દ્વિતીય સોપાનમાં આવે છે અને દ્વિતીય સોપાનના બાળકો પ્રથમ સોપાનના બાળકોને શીખવે છે. એટલે બાળકો જ બાળકોને શીખવે છે.
વાહ.
અને એમાં સેલ્ફ ડિસિપ્લિન જેને આપણે કહીએ, એ સેલ્ફ ડિસિપ્લિન બહુ સરસ રીતે એ લોકો શીખતા હોય છે. પ્લસ સ્કાઉટિંગમાં એક વખત જોડાયેલો બાળક, એટલે છોકરાઓ હોય, બોયઝ હોય એના માટે સ્કાઉટ શબ્દ વપરાય છે અને ગર્લ્સ હોય એના માટે ગાઈડ શબ્દ વપરાય છે.
જી.
તો એક વખત તમે જ્યારે બાળક સ્કાઉટિંગમાં જોડાય છે તો એ આખું જીવન, આજીવન એ સ્કાઉટ જ ગણાય છે, એ ગાઈડ જ ગણાય છે.
વાહ.
અને હું પોતે પ્રેસિડેન્ટ ગાઈડ છું અને ગાઈડ કેપ્ટન છું.
તો મને ખબર છે કે આ પ્રવૃત્તિમાં જોડાયા પછી તમે જેમ જેમ બધું શીખતા જાઓ છો એમ તમને ખૂબ મજા પડે છે અને સાથે સાથે બાળકોને મોકો પણ મળે છે કે એ રાજ્ય પુરસ્કાર મેળવી શકે છે, એ રાષ્ટ્રપતિના હાથે એવોર્ડ મેળવી શકે છે, એટલે એમને પ્રોત્સાહન પણ ઘણું મળતું રહે છે. તો આ બહુ મજાની પ્રવૃત્તિ છે.
બહુ સાચી.
એમાં બાળકને હેઝિટેટ ફીલ નથી થતું. શાળા છે એ બાળકોને ચાલાક લોમડી બનાવે છે અને પછી એ લોકોને એ સાહેબ બનવાનું જ એ લોકોને સમજાય છે કે ટાઈ ને શૂઝ પહેરીને આપણે ઓફિસમાં કેવી રીતે કામ કરવું.
<laughs>
પણ ધારો કે એને પોતું કરવાનું આવે, ધારો કે એને કઈ વાસણ આમથી આમ મૂકવાનું આવે, તો એ લોકોને શરમ આવે છે.
જી.
જ્યારે સ્કાઉટિંગ એવી પ્રવૃત્તિ છે કે કુકિંગ શીખવાડે છે, એ લોકો સરસ મજાની રસોઈ બનાવી શકે છે. પાયોનિયરમાં અલગ અલગ ગાંઠો શીખવાડવામાં આવે છે, દોરડા વડે કેવી રીતે ગાંઠો મારવી અને ગાંઠના ઉપયોગ ક્યાં કરવા. એટલે એવું નથી કે સ્કૂલની જેમ પરીક્ષા લ્યો કે તમને આ ગાંઠ આવડી એટલે તમે પાસ થઈ ગયા, એવું નથી. એમાં એ ગાંઠ તમને જીવનમાં ક્યાં ઉપયોગી થશે. તમે પસ્તીના ચોપડા બાંધતા હોય, છાપા બાંધતા હોય, તમે ઘરમાં કપડાં સુકવવાની દોરી બાંધતા હોય, તો એ બધી ગાંઠો કઈ જગ્યાએ કેવી રીતે કામ આવશે, કેવી રીતે તમે સરળતાથી એને છોડી પણ શકો, દોરીને કેવી રીતે સરસ રીતે વાળીને તમે વ્યવસ્થિત રીતે મૂકી શકો. હું તમને મારી જ સ્કૂલનો એક દાખલો આપું.
જી.
તો મારી સ્કૂલમાં સ્કાઉટમાં સો છોકરાઓ હતા. આખી શાળામાં બે હજાર છોકરાઓ, પણ સ્કાઉટિંગના સો બાળકો.
બરાબર.
અને સો બાળકો જે અલગ તરી આવ્યા, બધા શિક્ષકો વાત કરે કે આપણને કઈ કામ હોય ને કોઈ છોકરાને બોલાવે તો બધા ભાગી જાય, પણ સ્કાઉટિંગના છોકરાઓને આપણી આંખ ફરે તો એ દોડીને આવે કે આ શિક્ષકને આની જરૂર છે અથવા આનું કામ પડશે.
હમ. વાહ. બરાબર.
પછી જયારે અમારે સાયન્સ ફેર હોય ત્યારે કઈ પ્રોજેક્ટ બનાવવાનો હોય તો સ્કાઉટિંગના છોકરાઓ બધી જગ્યાએ ઉપયોગી થાય. મનોરંજનનો પ્રોગ્રામ હોય તો ઝૂંપડી બનાવવાની હોય તો એ તરત બનાવી શકે સ્કાઉટના છોકરાઓ. જયારે બીજા છોકરાઓ તો વિચારે કે કેમ બનશે, એની માટે શું લાવવું પડશે. જયારે સ્કાઉટિંગના છોકરાઓ તો એ તરત બનાવી શકે. કોઈની બોટલ ઢોળાણી હોય તો સામાન્ય છોકરાઓ છે એ આયા આંટીને બોલાવા જાય પોતું કરવા માટે.
<laughs>
જયારે સ્કાઉટના છોકરાઓ છે દોડીને પોતાની જાતે પોતું પોતી અને પછી એ પોતું મારી પણ દે અને પોતું મૂકી આવે તે.
વાહ.
એટલે સ્કાઉટિંગના છોકરાઓ જે છે એ અલગ તરી આવે છે અને આ શિક્ષણ જે મળે છે ને એ જીવનભરનું શિક્ષણ હોય છે, એટલે આખી જિંદગી યાદ રાખતા હોય છે.
બરાબર.
વળી આ એક ભારતને સારા નાગરિકો પણ આપે છે.
એટલે જે લોકો સ્કાઉટિંગની તાલીમ લે,
આ સૌથી સૌથી મહત્વની વાત તમે આ કરી કે ભારતને એક સારો નાગરિક બનાવીને આપે છે.
હા, એટલે જે લોકોનું શારીરિક, માનસિક અને આત્મિક વિકાસ થાય છે, પછી એ લોકો બેસ્ટ માણસ બનતા હોય છે અને એ ભારતના સારા નાગરિક બને છે. સ્કાઉટિંગમાં એ લોકો કેટલીક પ્રતિજ્ઞા લે છે, એટલે કેટલાક નિયમોને ફોલો કરતા હોય છે. એ નિયમમાં એવું પણ એક નિયમ છે કે એ રાષ્ટ્રીય સંપત્તિનું રક્ષણ કરશે અને દેશને પ્રેમ કરશે.
વાહ
અને એ શીખવે શીખવવામાં આવે છે અને એ લોકો ખરેખર બહુ ઉત્તમ નાગરિક બનતા હોય છે
વાહ, બહુ સરસ.
અને સેવાકીય માણસો બનતા હોય છે. અમારે એક પ્રોજેક્ટ હોય છે કે ખરી કમાઈ.
જી.
ખરી કમાઈ એટલે મહેનતની કમાણી, અને એ પણ પોતાના સ્વાર્થ માટે નહીં, લોકોના ભલાર્થ માટે. તો એમાં દસેક દિવસ છોકરાઓ ઘરે ઘરે જાય છે અને કહે છે કે અમે આવી રીતે સ્કાઉટ ગાઈડ છે, અમે આ એક્ટિવિટીમાં કામ કરીએ છીએ અને આજે તમારા ઘરે આવ્યા છે, તમારે જે પણ કાંઈ કામ હોય એ અમને કહો, અમે તમારું એ કામ કરી આપશું અને પછી એના બદલામાં તમને યોગ્ય લાગે એવું વળતર તમે અમને આપો. એ પૈસા છે અમે સમાજ માટે વાપરશું. અને લોકોના ઘરે જાય છે, કોઈ એવું કે છે કે અગાશી ધોઈ આપો, કોઈ એમ કે છે કે અમારો પ્લોટ વાળી આપો, કોઈ એવું કે છે કે અમારા વાસણ ધોઈ આપો, કોઈ કે છે કચરા પોતા કરી આપો.
હા
તો આ બધું બાળકો કામ કરે છે, હોંશે હોંશે કરે છે.
જી.
અને એના બદલામાં પૈસા એ લોકો સામેથી માંગતા નથી, પણ જે ઘરવાળા એને જે કિંમત આપે, એની ઈચ્છાથી આપે, એ પ્રેમથી, કોઈ પાંચ રૂપિયા આપે, કોઈ દસ રૂપિયા આપે, તો એ પ્રેમથી લઈને આવે છે અને બધી રકમ જમા કરાવે છે અને પછી એ હોસ્પિટલમાં ગરીબ બાળકો માટે એવી રીતે પણ અમે વાપરતા હોય છે.
વાહ, બહુ સરસ,
એટલે આ છોકરાઓને ઘણું બધું શીખવા મળે છે અને સાથે સાથે એ લોકોની શુદ્ધિ, આત્માની જે શુદ્ધિ હોય એ પણ થતી જાય છે, ઉત્તમ નાગરિક બનતા જાય છે અને ધીરે ધીરે એ દેશને ઉપયોગી થાય એવા બાળકો થાય છે.
બહુ સરસ. અવનીબેન, તમે બહુ મજાની વાત કરી કે સ્કાઉટ ગાઈડ થી માણસના એટલે વિદ્યાર્થીનો વિકાસ કઈ હદે થઈ શકે. ત્રણેય નાનકભાઈ અને તમે બંને મિત્રોએ બહુ સરસ વાત કરી કે વર્ગખંડ બહારનું જે શિક્ષણ છે એ સૌથી જરૂરી છે અને એની માટે વેકેશનનો સમય સૌથી શ્રેષ્ઠ છે. આ વેકેશનના સમયમાં જો આવી બધી પ્રવૃત્તિઓ તમે વિદ્યાર્થીઓને કરાવો, એની સાથે તમે જોડો, તો સારા નાગરિક બનવાની શરૂઆત અહીંથી થાય છે. આ સૌથી મહત્વનો મુદ્દો છે અને આપણે ઈચ્છવું એ જોઈએ કે શાળાનું શિક્ષણ ભલે મેળવે, પણ વર્ગખંડ બહારનું જે શિક્ષણ છે, જીવન શિક્ષણ છે, જેમ નાનકભાઈએ કહ્યું એમ મૂલ્ય શિક્ષણ છે, એ પણ વિદ્યાર્થીઓ મેળવે અને ઉત્તમ નાગરિક બને. આ સૌથી મજાની વાત છે. આપ ત્રણેય અમારી સાથે જોડાયા અને વેકેશનમાં વિદ્યાર્થીઓ શું શું કરે એના જે પ્રશ્નો મા બાપ વાલીઓને છે, વિદ્યાર્થીઓને છે, એના સરસ મજાના તમે જવાબ આપ્યા. તમારા ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. Thank you, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you Ashokbhai, thank you Ashokbhai, Kaushikbhai અને અવનીબેન, સૌનો આભાર.
Thank you G, thank you G.
જી, સૌનો
Thank you, thank you.
સૌ આપ સૌનો આભાર જી.
જી જી.